ભુજ બી ડિવિઝન મધ્યેથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે બે ઇસમોને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી નખત્રાણા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ કે ક્રિશ્ચિયન સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીની ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ અટકાવવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ ટાઉન બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નખત્રાણા સીએચસી બાજુ આવતા બે ઈસમો એક મોટરસાયકલ પાસે શંકાસ્પદ રીતે ઊભેલા જોવામાં આવેલ હતા, જેથી તેમની પાસે જઈ મોટરસાયકલના રજિસ્ટ્રેશન કાગળો તેમજ આધાર પુરાવા વિશે પૂછપરછ કરતા તેમની પાસે આવા કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવ્યું હતું. સદર બંને ઈસમો અને મોટરસાયકલને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી બંને ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેમણે મોટરસાયકલ આજથી આશરે એકાદ મહિના પહેલા નળ સર્કલ ભુજ પાસેથી ચોરી કરેલાની કબૂલાત આપી હતી. જે બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશને તપાસ કરતા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સદરહુ ગુના બાબતે ફરિયાદ દાખલ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી બંને ઈસમો વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશન બીએનએસએસની કલમ તથા કલમ પાંત્રીસ પેટા કલમ એક ઈ મુજબની કાર્યવાહી કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આગળની કાર્યવાહી માટે જાણ કરવામાં આવી છે. આરોપી છે રામસંગ પન્ના કોલી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી ગણેશનગર નખત્રાણા અને કલ્પેશ હુસેન નાગડા કોલી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી સની ગાર્ડન નખત્રાણા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ બજાજ કંપનીની પ્લેટિના મોટરસાયકલ, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બી કે જીરો ત્રણ ઓગણસિત્તેર વાળી, જેની કિંમત રૂપિયા દસ હજાર અને વિવો કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ કિંમત રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A M Makwana સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ યશવંતદાન ગઢવી તથા જયંતિભાઈ માજીરાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ આયર તથા પોલીસ કોન્સ્ટેબલ મોહનભાઈ ગઢવી તથા મયંકભાઈ જોશી એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ આ સફળ કામગીરી કરેલ છે.